આ બધી એવી એવી ગેમ્સ વધી આવી ગઈ છે અને હવે પાછા પેલા આવે જંગલી રમી રમઓ જંગલી રમી રમઓ યાદ રાખજો જેટલા જંગલી રમી રમવા ગયા ગેર કાયદેસર રીતે પૈસા ભેગા કરવા ગયા કરોડપતિ કરવા ગયા એ તમારો પરિવારનો વિકાસ પણ નહી કરી શકો તો ભારતનો વિકાસ શું કરવાના મેહનતથી કમાઉં છું કે બીસી થી કરોડપતિ નથી થાઉં પરસેવાથી કરોડપતિ થાઉં છું મેનત કરીને આગળ વધવું છે ભારતની અંદર દસ લાખ લોકો ધૂમ્રપાનથી મૃત્યુ પામે છે ગુટખા ફાકી આ બધું ખાવા લાગે યાર અને એમાં પેલા ત્રણ જણા મને તો બહુ જ એ લોકો ઉપર રોષ છે જાહેરાતોમાં ઘડીએ ઘડીએ યુટ્યુબમાં આવી જાય વેબ સિરીઝમાં આવી જાય બધે સતત આવી જાય જુબા કેસરી જુબા કેસરી શું કેસરી અમારી આખી સોસાયટી કેસરી થઈ ગઈ જુબા કેસરી શું કણકણમાં આવે કેસરનો સ્વાદ કેસર નહી કેન્સર નો પાંચ રૂપિયાની પડીકીમાં કેસર આવે વિમલ ની પડીકીમાં વિમલ ના થેલા આવે વિમલમાં કેસર ક્યાંથી આવે આ લોકો દેશના યુવાધનને ધનને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે કરોડો રૂપિયા ફિલ્મમાંથી કમાય છે છતાં પણ સંતોષ નથી એના કરતા મોટું કોઈ પાપ નથી ભારતીય યુવા પેઢીને ગેરમાર્ગે દોરવાથી મોટું કોઈ પાપ નથી પણ તમને તો મગજ છે ને ટીવી માં બતાવે એટલે હેરસ્ટાઈલ બદલી નાખવાની હીરો ને જોઈને ઝૂકેગા નહીં સાલા પરણ પછી ખબર પડશે કે પોતા બી મારે ગા झाडू भी वालेगा छोकरा का डायपर भी नाखेगा कहे वो सब कुछ करेगा बड़े अकेला नहीं रहेगा हां झुकेगा नहीं साला पुष्पा जो के ना था पुष्पा જોઈને એમ કે ના થવાય ફિલ્મનું पुष्पा જુડું છે બાકી पुष्पाને અંદર જવું પડ્યું એક દાડો અલ્લુ અર્જુનને જો કાયદાનો ભંગ થાય તો તકલીફ થઈ જાય તો તો યાદ રાખજો એ લાઈફ નહીં બીજો પવિત્રતા સોમેસ્યસી બેઈમાન ફિર ભી મેરા દેશ મહાન લાંચ લેવી નહીં લાંચ કોઈને આપવી નહીં ભ્રષ્ટાચાર દુરાચાર એ સતત વધતું જાય છે અને ભારતનો નંબર છન્નુમો છે એકસો ને એસી દેશોમાંથી ભ્રષ્ટાચારી દેશોમાં છન્નુમો નંબર આપણો આવે છે ભારતનો આપણે એને ડાઉન કરવું છે જુઓ ઘટાડવું થોડોક ઓછો થયો છે પણ હજી હમણાં એક હાઈકોર્ટના જજના ઘરમાં આગ લાગી એમાં નોટોના બંડલ હળકતા પકડાયા તે જજ સાહેબ કે મને ખબર નથી કે નોટો કોણ મૂકી તે વોટ્સએપ પર ફરતું તું કે આપણા ઘેરે આવું કોક મૂકી જાય આપણને ખબર ના પડે એ રીતે ભગવાનને પ્રાર્થના કરીએ એટલે તમારા ઘરમાં નોટોના બંડલ મૂકી જાય તો એ ખબર ના પડે અમારે લાયા પછી ખબર નથી પડતું કે લઈ કોણ ગયું પત્નીઓ ઓછા કર્યા કે હાળીઓ ઓછા કર્યા કે છોકરાએ ઓછા કર્યા એ ખબર નથી પડતી અને આને તો મૂકી કોણ ગયું એ ખબર નથી પડતી તો ભારત સરકારે આયુષ્યમાન યોજના કરી છે એક લાખ કરોડ રૂપિયાનું બજેટ છે એક લાખ કરોડ વર્ષે વિશ્વનો એકમાત્ર ભારત એવો દેશ હશે કે જે આટલા લોકોને સાડા આઠ કરોડ લોકોને આઠ પોઈન્ટ અમેરિકામાં ઇન્સ્યોરન્સ કંપનીઓ હેલ્પ આપે છે અમેરિકન સરકાર નથી આપતી આ તો ભારત સરકાર તમારે રિક્ષાનું ભાડું પણ આપે બાયપાસ સર્જરી સુધી જવાનું

ક્યારે વિકસિત ભારત નહીં થઈ શકે એટલે પ્રમુખ સ્વામી મહારાજ કહેતા બે ઈમાનદારીની ભેડ ખાવી એના કરતા ઈમાનદારીનો સૂકો રોટલો ખાવો સારો પ્રમુખ સ્વામી મહારાજ કહેતા અને સંસ્કારી સમાજ એમણે દેશને વિદેશની અંદર તૈયાર કર્યો છે તો સમયની પ્રમાણિકતા તમને જે સમય કીધો હોય એ સમય ભણવા બેસી જ જવાનું એ સમય પૂરતું કામ કરવાનું જ એક બારી મારી પાસે આવ્યા મને કે મારા પર ભગવાનની બહુ મોટી કૃપા બીજું શું મારી નોકરીનો ટાઈમ સવારે દસથી સાંજે છ છે પણ છેલ્લા બાવીસ વર્ષથી બપોરે બાર વાગે જઉં છું અને અઢી વાગે ઘેર પાછો આવી જવું છું આજ સુધી સરકાર મને પકડી શકી નથી ભગવાનની બહુ મોટી કૃપા લાઇસન્સ લીધા વગર રોડ પર ફરો હેલ્મેટ પહેર્યા વગર રોડ પર ફરો એ ભગવાનની કૃપા નથી નિયમનું પાલન કરીએ ભારત સરકારના તમામ કાયદાનું પાલન કરીએ ટ્રાફિકના કાયદાનું પાલન કરીએ અને યુવા પેઢી એટલે જેમ તેમ કાવા મારવા અને બાઇક ના સ્ટન્ટ કરવા મેક્સિમમ એક્સિડન્ટ

એ ભારતના વિકાસનું એક્સિલેટર નથી એ તો મૃત્યુના પંથ સુધી જવાનું એક્સિલેટર છે ગાડીનું એક્સિલેટર અને ભારતનું એક્સિલેટર જુદું છે વિકાસનું એક્સિલેટર આ હંમેશા યાદ રાખીએ સેકન્ડ થિંગ પોટેન્શિયલ ફોર કોપરેશન નોટ ફોર કોમ્પિટિશન કોપરેટ કરજો બધાને સતત બીજાને એક છોકરો મને મળ્યો ઉત્તરાયણનો દિવસ હતો પતંગ નહોતો ચગાવતો નીચે બેઠો હતો મેં જો પતંગ ચગાવ તો જ નથી આવડતું નથી કે શું તકલીફ છે મન કે મન ન ગમે બધું કેમ ન ગમે મન કે આપણે ચગાઈએન કોક પાછક આપી જાઈન બીજાના ચગે મન ના ગમે બધું શું ગમે મન કે મારે ક્લન ચગે ગમે તો દિવાળી એ ચગાવ છે દિવાળી એ દશેરા એ ચગાવ છે ઉત્તરાયણ એ તો બધાને ચગતા જ હોય તો પતંગ કપાઈ જાય તો ફિરકો તો સલામત છે ને બીજો પતંગ લેવાનો હોય અને કદાચ આપણી ફિરકી પૂરી થઈ જાય તો આપણા ધાબા પરથી કોકની જો ના જતી હોય ખેચી લેવાની અને એકાદ પતંગ તો ચગી જાય વિચાર સવળો વિચાર આત્માનો વિચાર પરમાત્માનો વિચાર